ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારા નવા બ્લોગમાં તમારા લોકોનું હાર્દિક સ્વાગત છે. આજે છે રવિવાર, એટલે આજે થોડાક મોડા જાગ્યા હતા, એટલે થોડું હજી કામ બાકી છે. અને વાગ્યા છે દસ. અને ભાભી જો ટીવી ચાલુ કર્યું છે ભાભીએ સિરિયલ જોવા માટે. અને છોકરાઓને આજે ટ્યુશનમાં જવાનું છે, સન રવિવાર છે ને તો પણ જો એની પરીક્ષા ને એવું બધું આવે છે ને એટલા માટે એને રવિવારે બનાવ્યો છે. તો બન્યા રહેજો. અને હજી મારે નાવાનું પણ બાકી છે. આજે રવિવાર હતો છે એટલે થોડુંક મોડું છે, એટલે તો પછી મળીએ નાહી ધોઈને કામ બામ પતાવીને. તો કન્ટિન્યુ રહેજો. જો ફાઇનલી મેં નાહી લીધું છે અને બધું કામ પણ પતાવી દીધું છે. અને જો રસોઈ બનાવવા માંડ્યા છે ભાભી, તેલ કાંઈક મૂક્યું છે, આમાં દાળ છે, આમાં ભાત છે અને આમાં આ બટેટા છે. તો દાળ ભાત બનાવવાના છે આજે. આજે છે ને એક મહેમાન આવવાના છે ને એટલા માટે તો દાળ ભાત બનાવવાના છે. તો બન્યા રહેજો, પછી મળીએ. ભાભી ક્યાંક વયા ગયા લાગે છે, હમણાં આવે પછી મળીએ.
જો મારી દીદી ગોયડીમાંથી આવી છે.
ડ્રોઈંગ તમને જો બતાવો, મારી ડ્રોઈંગ મસ્ત મળે.
એને
જો એમાં તમને લાબુબુ ડોરે પણ મળશે. મને આવા મળ્યું છે આ રૂમાલ, ચાંદીઓ, પિન ને પોલીસ સોપાઈ ને રૂપિયો ને ડીશ.
જોવો મમ્મી, કંઈક બે શબ્દ.
જો અમારું જમવાનું બની તૈયાર થઈ ગયું છે અને અમે લોકો જમવા બેસી ગયા છે. તો જમવામાં તો મેં તમને કીધું તો શું છે, રોટલી છે, શાક છે, દાળ છે અને એવું બધું છે. પાપડ છે, પણ પાપડ ભાભીએ કાઢ્યા નથી હજી. અને આમાં દીપ છે. તો હાલો બધા જમવા અને અમે પણ જમી લઈએ, તો પછી મળીએ. રમી રમીને છોકરા લેસન કરવા બેસી ગયા છે. જો આ યશવી છે દીદી અમારી, આ દીપભાઈ છે અમારા, લેસન કરવા બેસી ગયા છે. આ બે મા દીકરો જો સુતા સુતા પ્રેમ. હેલો, શું કરો છો બે? અમે જાગીને નવરાત્રે જો ચા બા બધું પી લીધું છે અને ભાભી કપડાં સંકેલે છે.
અને હું જો આ મકાઈનું છે ને ફોલી નાખી છે ને, તો હવે એને છે ને બાફવા મૂકવાની છે, તો કન્ટિન્યુ રહેજો. તો આ બફાઈ જાય ને પછી મળીએ. આજે આપણી મકાઈ થઈ ગઈ છે બફાઈને રેડી. તો હું ને ભાભી પાછા બેસી ગયા છે મકાઈ ખાવા. તો તમે હાલો મકાઈ ખાવા, તો બન્યા રહેજો. જો બ્રેડ પકોડાનો મસાલો બ્રેડમાં ભરે છે, જો બનાવે છે. જો આવી રીતે ત્યાં તેલ ગરમ થાય છે, પછી નાખો. જો અમારા બ્રેડ પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. જો મસ્તીના છે ને. જો હજી તો એટલા જ બન્યા છે, હજી બીજા બનાવવાના બાકી છે, હજી કરે છે. જો તમારે કાંઈ કેવું છે? હે નહીં તો બન્યા છે.